નેતાઓને ધમકી આપનાર જેમ એક બોર્ડર પર બિહારથી બીજો મહારાષ્ટ્રના નાંદેડ થી ઝડપાયો છે વધુ બે સાથીદારોને સુરત ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી પાડ્યા છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે થોડા દિવસ અગાઉ હિન્દુવાદી નેતાઓને ધમકી આપવા મામલે કઠોના મોલવી સોહેલ ટીમોની ધરપકડ કરી હતી ત્યારબાદ તેના નેપાળના સાથીદાર એવા નેપાળ બોર્ડર પર બિહારમાં રહેતા આરોપીને ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ મહારાષ્ટ્રના નાંદેડ ખાતેથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો પહેલા અઠવાડિયામાં જ્યારે અહીંયાથી મોહમ્મદ સોહેલ પકડાયા હતા આપણા મૌલવી જે પ્લાનિંગ કરતા હતા આપના જો હિન્દુવાદી નેતાઓ છે એના મારવા માટે એના બાર જો બ્રિફિંગ થઈ હતી એના અનુસંધાને આ ગુનાના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી આમાં ટોટલ આપણા ત્યાર સુધી કુલ ત્રણ આરોપીઓ પકડાય છે જેમાં એક અહીંયા કઠોર ગામના રહેવાસી સુરતના મોહમ્મદ સોહેલ છે બીજા આપણા મુઝફ્ફરપુર બિહારના આરોપી છે મોહમ્મદ અલી ઉર્ફે સહેનાજ મોહમ્મદ સાબિર જેના આશરે ઉંમર પચીસ વર્ષના છે અને આ જ વ્યક્તિ હતા જો સહેનાજના નેપાલ આપના આઈડી ઉપરથી જો લોકોના ધમકી આપવાના કામ કરતા હતા અને ત્રીજા આરોપી જો છે આ આરોપી છે શકીલ ઉર્ફે રાજા સન ઓફ સત્તાર શેખ એના અઢાર વર્ષથી ઉપરની ઉંમર છે જો એના જો મહારાષ્ટ્રના નાંદેડથી એના ધરપકડ કરવામાં આવેલી છે એના જો પૂછપરછમાં જો એને રિમાન્ડો લેવામાં આવેલી અને એના પછી જો પૂછપરછમાં વધુ વિગતો જો બહાર આવી છે આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા સોહેલ જો અહીંયા રહેવાસી છે કઠોર ગામના એના પાસે બે ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જોઈએ એના એપિક નંબરો અલગ અલગ છે જો જનરલી એક વ્યક્તિ અગર કંઈ સિલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે પરંતુ એના પાસે બે એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે જેના અત્યારે તપાસના કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના અને બીજા એના પાસેથી જન્મના બે પ્રમાણપત્રો મળ્યા છે એક આપના સુરતના છે અને બીજા એક નવાપુર આપણા મહારાષ્ટ્રના છે અને પછી જ્યારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ સહેનાજ જો આમાં લકાન કરીને લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં જો આપના ભારતના બોર્ડર ઉપર આવે છે ત્યાં જો રેડીમેડ રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા એના મુઝફરપુરથી જ્યારે એની ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસો મેં નીકળ્યા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા જો ડોગરના નામ છે અમે વાત કરતા હતા તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે જો ઘણા બધા બસ્ટિંગ પણ થઈ છે અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે તો ડોગર સાથે જો સતત જો આ કોન્ટેક્ટમાં રહે અને ઉશ્કેરે જો બીજાને ઉશ્કેરે કે હિન્દુવાદી નેતાઓને મારવા માટે એના તપાસ દરમિયાન એવું નીકળ્યા એને જ જો મોબાઈલ કાર્ડ જો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે આમાં સત્તર જેટલા મતલબ સેવન્ટીન એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા અને એના માટે જો ફોર્ટી ટુ મતલબ બેતાલીસ જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો જેના અત્યારે જો અમારે એફએસએલને મદદથી રિટ્રીવ કરવાના ચાલુ છે કે એના કઈ કઈ ઈમેલ આઈડીનો શું શું ઉપયોગ આ કરાવ તો બેતાલીસ જેટલા ઈમેલ આઈડી અને સત્તર જેટલા વર્ચ્યુઅલ નંબરથી આ અલગ અલગ ગ્રુપો સાથે મળીને અલગ અલગ લોકોના દેશમાં જો ધમકાવના કામ કરતા હતા જેના ત્યારે આ તપાસ ચાલુ છે જો અને સાથોસાથ જ્યારે આ બધાના પૂછપરછ અને બીજા લિંક કરતાં કરતાં જો ત્રીજા આરોપી જો સકીલ ઉર્ફે રજા સન ઓફ સતાર શેખ જો મહારાષ્ટ્ર કે નાંદેડમાંથી પકડાયા જોઈએ જિલ્લામાંથી તો એના તાત્કાલિક આપણા મોબાઈલ ફોન તોડી નાખ્યા હતા જો જો રિટ્રીપ પણ કરવામાં આવેલા જો એના અમુક પાર્ટોમાં રિટ્રીપ થયા અને બાકી રિકવરી અને આગળના જો ફેસલના મદદથી બીજા કામગીરી ચાલુ છે તો એના પાસે જો નંબર વાપરતા હતા આ પ્લસ નાઇન ટુ એટલે કે પાકિસ્તાનના નંબરથી વર્ચ્યુઅલ નંબર યુઝ કરતા હતા એનાથી ધમકી આપવાના કામ કરતા હતા અને આ જ નંબર જો એ આ જો ડોગર કરીને છે પાકિસ્તાનના હેન્ડલર આ જ એના એક્ટિવેટ કરીને એના આપેલા હતા અને સાથોસાથ જો આ શકીલ રૂપે રજા છે આ અલગ અલગ જો પાકિસ્તાનના અલગ અલગ હેન્ડલર એના સિવાય ડોગર સિવાય એક સરફરાજ ડોગર તો મેન એના પછી વોમ એમ વકાસ સાદિક અને એક જસ આ બધા લોકો બી અલગ અલગ જો હેન્ડલર છે એના સાથે બી સતત આ કોન્ટેક્ટ કોન્ટેક્ટમાં હતા અને ફર્ધર જ્યારે એના તપાસો થઈ તપાસો તપાસોમાં એવી ચીજ ફલિત થઈ કે આ લોકો એક લેડી છે જો રાષ્ટ્રવાદી શેરની નામને બ્લોગર ચલાવે છે સબનમ શેખ એના નામ છે મુંબઈમાં જે આયોધ્યા મુંબઈથી અયોધ્યા સુધી પેદલ યાત્રા પણ કરી લેતી એના બી ધમકી આપી કે તમે મંદિરો જાઓ છો તો એના બી જાન સમાવી નાખોની આલો ધમકી આપી એના સિવાય જો અત્યારે સુધી તપાસમાં જો નીકળ્યા છે એક સુરેશ રાજપૂત છે આપણા સોશિયલ વર્ક કરનાર છે સનાતન સંઘના અધ્યક્ષ ઉપદેશ રાણા પછી નેશનલ પ્રેઝિડેન્ટ શિવસેના હિન્દ નેશનલ પ્રેઝિડેન્ટ શિવસેના હિન્દના નિશાન શર્મા પંજાબ શિવસેનાના અમિત અરોડા બજરંગ હિન્દુસ્તાન રાષ્ટ્રીય મહાસચિવ કુલદીપ સોની નુપુર શર્માને ગ્રુપ કોલ મારફતે આ ધમકીઓ આપી છે એવા અત્યાર સુધી તપાસમાં જો નીકળ્યા છે જો અમે લોકો અત્યારે વેરીફાઈ કરીએ છીએ અને એના સિવાય જો એ આ લોકો જેટલા બી લોકો છે એના સાથે ઘણા બીજા લોકો બી નીકળવાની પૂરી સંભાવના છે કે આ લોકો ગ્રુપ બનાવીને કેવી રીતે લોકોના ધમકી આપતા હતા પ્રાથમિક તપાસમાં એવું નીકળી નીકળે છે અત્યારે કે આ લોકો રાજ્યના અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં બી જો મોડ્યુલ ચાલતા હતા એના સાથે બી આ લોકો સંકળાયેલા છે હવે વધુ બે આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે જેમ કે સુરત પોલીસ કમિશનર માહિતી આપી હતી